જય માતાજી, જય મેલડીમાં. અત્યારે હાલો આપણે કામ શરૂ છે આપણા ઘરે, ઓલા જૂના ઘરે, એટલે આપણે જવાનું છે અને રામપર જવાનું થાય તો થાય છે. શણગારવા માટે જાય છે મિત્રો બધા, તો એની સાથે જવાનું છે. જય મેલડીમાં, જય. લાઈક, શેર, સબસ્ક્રાઈબર વિડીયાને કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
અત્યારે આપણા જૂના ઘર પર વહી આવે છે. જો આ ડોગલા ને એવું બધું ભરાઈ ગયું છે અને આ છે ટાંકો. જો આ ટાંકો છે, ટાંકાનું કામકાજ શરૂ છે. ફરતી ભરવાની બાકી છે, ફરતી ભરવાની છે અને પડદી ફરતે. પછી મિત્રો આપણે મંદિર બાજુ વહી આવ્યા હતા ના શણગારવાનું કામકાજ ચાલુ હતું. જુઓ મિત્રો, આ ફૂલ ને એવું બધું લાવી કાઢ્યા હતા, મસ્ત ફૂલ લાવ્યા હતા અને શણગારવાનું કામકાજ ચાલુ. પછી મિત્રો આપણે રામપર જવાનું નક્કી થઈ ગયું અને રામપર જવાનું હતું એટલે આ રીતના સામાન બધો મૂકી દીધો હતો અને પછી રામપર નીકળ. હાલો મિત્રો, હવે અમારે રામપર જવાનું છે. હવે રામપર ભાગવી સીવી શણગારવા વાળા ગયેલા છે બીજા અને અમારે પણ જવાનું છે. જો આ સચિન ને બધા તૈયારી થઈ ગઈ છે. જઈશું સચિન, બધા ભાઈ બહેનોને જવાનું છે, ગાડીઓ તૈયાર છે. હાલો જઈશું. હેલા મિત્રો, હવે અમે રામપર પહોંચી ગયા છીએ. જો આ મઢ રામપર. જો મિત્રો, અહીંયા શણગારવાનું કામકાજ ચાલુ છે. જો મિત્રો, આ રીતના બધું શણગારવાનું કામકાજ ચાલુ હતું અને આ રીતના પડદા ને એવું બધું મારતા હતા. આ રીતનું કામકાજ. પછી મિત્રો જુઓ, કલ્પેશ અને ભાવેશ બે આ કામેનીની પટ્ટીઓ લગાડતા હતા. જુઓ, આ રીતના લગાડે છે પટ્ટીઓ. પછી જુઓ મિત્રો, આ બધું ફૂલનું કામકાજ ચાલુ કર્યું હતું. જુઓ, ફૂલના દાંડલીવાળા ફૂલ છે અને ફૂલ એમાં લગાડવાના હતા. જુઓ, આ રીતના ફૂલ છે બધા. પછી જુઓ મિત્રો, બધાયથી આ રીતનું શણગાર્યું હતું. જુઓ, આ રીતનું કામકાજ કર્યું હતું અને શણગાર્યું હતું મસ્ત. પછી મિત્રો આપણે રાતે આવીને સૂઈ ગયા હતા અને સવારે ઓફિસે વહી ગયા હતા અને બપોરે આપણે દુકાને પાછા વહી આવ્યા હતા. જુઓ, પછી મંદિરે આ રીતનું શણગાર્યું હતું. જુઓ મિત્રો.
પછી મિત્રો, આપણે દુકાનેથી ઘરે વહી આવ્યા હતા અને ઘરે ખાઈ લીધું છે અને હવે પછી સૂઈ જવાનું છે અને વિડીયો અહીંયા પૂરો કરવીશ. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો મિત્રો.